ઉદના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે આંગણીયા લૂંટ પ્રયાસ મામલે એકને ઝડપી પાડ્યો છે ઉદના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે તેર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઉદનામાં લૂંટ પ્રયાસ મામલે વધુ એકને ઝડપ્યો છે ઉદના પોલીસે લૂંટ કરવા આવનાર મુખ્ય આરોપી એવા યોગેન્દ્ર રૂપે યોગીને ઝડપી પાડ્યો છે ઉદના પોલીસે ઓડિશાના ગંજામથી આરોપીની ધરપકડ કરી હતી હાલ પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિલિકોન શોપર્સ કરીને જે એરિયા છે ત્યાં આંગળીયા પેઢીમાં આજથી ત્રણ સાડા ત્રણ મહિના પહેલાં એક લૂંટના પ્રયાસનો બનાવ બન્યો હતો આ બનાવમાં પોલીસે અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી અને ત્યારબાદ પોલીસ બે આરોપીઓની શોધખોળ ચાલુ રાખી હતી જેમાંથી એકનું નામ છે જોગીન્દ્ર ઉર્ફે જોગી ગૌડા એ ઓરિસ્સાનો રહેવાસી છે પોલીસને એની બાતમી મળી હતી એ અનુસંધાને પોલીસે એના વિસ્તારમાં જઈ ગંજામ જિલ્લાના લાઠી ગામે જઈ અને તેની ધરપકડ કરી હતી પોલીસે તેની કસ્ટડી મેળવી અને અહીંયા એને લઈ આવ્યા હતા ત્યારબાદ એની પૂછપરછમાં પોલીસને એવી માહિતી મળી હતી કે એ વખતે એની પાસે વેપન પણ હતું જે વેપનની અંગે એને પૂછતાછ કરી હતી તો વેપન એનું સચિનના રેલવે ટ્રેક પાસેથી એણે છુપાવી રાખ્યું હતું એ વેપન પોલીસને મળી ગયું છે પરંતુ એની સાથે જે ત્રણ કાટરીજ હતી એ કાર્ટ્રીજ હજી પોલીસને મળી નથી એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડીની પણ માગણી કરીશું અને એ આધારે જો પોલીસને જે પણ વધુ વિગત મળશે અથવા વધુ જે મુદ્દામાલ મળશે એને કાયદેસર જમા લઈશું કેટલા આરોપી પકડાયા હતા અગાઉ કુલ ત્રણ આરોપીઓ પકડાયા હતા અને હાલમાં જે આરોપી છે એના અગાઉના બે ગુના છે કે જેમાં ઉધનામાં અને સચિનમાં એને લૂંટનો જ બનાવમાં એ સામેલ હતો આ ઉપરાંત અન્ય એક આરોપી સાહિલ ઉર્ફે ગુડ્ડુ એ હજી પકડવાનો બાકી છે આરોપી જે આ પૂરી ઘટના હતી એમાં આરોપી જે એક બીજા વ્યક્તિ સાથે રાજુ ગુ બબલુ સિંઘ બબલુ સિંઘ સાથે સિલિકોન શોપર્સ પાસે ગયો હતો અને પોતે બહાર ઊભો હતો અને જે બબલુસિંઘ અંદરથી લૂંટનો પ્રયાસ કરવા ગયો હતો અને એ દરમિયાન એનું ભાગવું પડ્યું હતું એને જોઈને આ તત્કાલ ત્યાંથી નીકળી ગયો હતો અને છેલ્લા સાડા ત્રણ માસથી પોતાની ધરપકડ ટાળતો હતો